એ સોમા મળેલા અજમેર રાય ખેડૂત ભાઈ, સોમા મળેલા અજમેર. એ ખોટા શકનિયા તો એ ખેડૂત ભાઈ, ખોટા શકનિયા. એ પાછા વળીને ઘેર જોયે ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર જોય.
અરે રામધન, હા, ખેડૂત ભાઈઓ કહી જતા અને આપણને જોઈને પાછા વળી ગયા, એનું સત્ય કારણ જાણવું છે, માટે એમને રાજ દરબારની અંદર હાલ ને હાલ હાજર કરો.
જી મહારાજ. ભલે, રાજ્યનો હુકમ છે મહારાજ. આજે પરિજન બોલાવે ખેડૂતો આવજો
અરે આજે કરે ધન બોલાવે ખેડૂતો આવે છે.
રે, આવજો રાજન દરબાર, પરિજન બોલાવે ખેડૂતો આવજો રે.
આવશે રાજાને દરબાર, ખેડૂતો બોલાવે આવે છે.
હો પ્રધાનજીને આ ખેડૂતોના બે હાથ જોડી પ્રણામ છે.
પણ ખેડૂતોને પણ મારા પ્રણામ છે.
અમને શા માટે બોલાયા?
તમને બોલાવવાનું એક કારણ છે કે રાજ તરફથી મહારાજા અજમેરજી આપની રાહ જોવે છે.
હો રાજા મહારાજાને આ ખેડૂતોના બે હાથ જોડી પ્રણામ છે.
અરે ખેડૂત ભાઈઓ, તમને પણ આ રાજા અજમલના પ્રણામ છે.
અમને શા માટે બોલાયા?
તમને બોલાવવાનું એ જ કારણ કે તમે કઈ જતા અને અમને જોઈને અચાનક પાછા વળી ગયા, એમનું સત્ય કારણ જણાવો.
હો ગઈકાલે અમે કઈ નીકળ્યા જ નથી.
અરે તમે ખોટી વાત બોલી રહ્યા છો. તમે જ હતા અને તમે અમને જોઈને પાછા વળી ગયા, એ પાછા વળવાનું કારણ શું છે એ અમને સત્ય હકીકત જણાવો.
એ ઓળે ને ગોળ ઘેર બોલા પ્રધાન વીરા, ઓળે ને ગોળ ઘેર.
હે ઓળાને ગોળ તારી સાથે ખેડૂત ભાઈ, ઓળાને ગોળ તારી સાથ. હે ઓયણી બિયારું તારી સાથે ખેડૂત ભાઈ, ઓયણે બિયારું તારી સાથ. હે બાપરિયા બાટો તારી પાસે ખેડૂત ભાઈ, બાપરિયા બાટો તારી પાસે. અરે રામજાન, હા, ખેડૂત ભાઈઓ જે જે વસ્તુ બોલ્યા એ તેમની સાથે જ છે, છતાં પણ જૂઠું બોલી રહ્યા છે.
હા મહારાજ,
તો એમને કહો કે જો જે વાત હોય એ સત્ય જણાવે, અને જો સત્ય જણાવશે તેમને રાજ દરબારથી સારું એવું ઇનામ આપી સન્માનિત કરી અને એમને રાજમાંથી સન્માનભેર વિદાય કરવામાં આવશે. અને જૂઠું બોલશો તો એમને હાલને હાલ આપણા જેલની અંદર પૂરી દેવા માટે હુકમ કરવામાં આવશે.
ભલે ભલે. હો ખેડૂત ભાઈઓ, કાલે સવારે ક્યાં જતા અને કેમ પાછા વળી ગયા તે સત્ય જણાવશો તો પોકરણગઢના રાજા રાજાન તરફથી તમને સવાયું ઇનામ આપવામાં આવશે. કદાચ જૂઠું બોલશો તો તમને પોકરણગઢની જેલમાં પૂરી રાખવામાં આવશે.
એ ભાઈ, આપણે હાસી જ વાત કરી દઈએ, ઇનામ લઈને જતા રહીએ.
કેવું એ દેવું હે.
એ જ દઈએ.
હો પ્રધાનજી, કદાચ અમે સત્ય કહી દઈએ તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે.
બહુ શોખ્યા છે ભાઈ.
હે આજે ખેડૂતો કહે રે રાજન શોભળો,
હે આજ હે ખેડૂત કહે ને રાજન સાંભળ,
મારા દિલડો ખેડૂતો કહે રે રાજન શોભળો,
હને કરી દો ને તમારા દિલડાની વાત, ખેડૂતો કહે ને રાજન સાંભળ.
રાજ જતા રે ખેડૂતો વાળો આવે
હે વહાં જતા રે ખેડૂતો વાવડો વાવરે,
તો મળે મેલ જતા રે ખેડૂતો વાળે વાવે,
રહન સમ મળે અજુ મેલ રહાય જતા રે ખેડૂતો વાવડો વારે.
રાખી નગરે લોકો તમને હોશિયાર
હે આજે લાસ લક્ષ્મીના ઉમર દી કર્યો રે,
હોશિયાર આવે જો કનકા,
નગરીના લોકો તમને હોશિયાર.
અહન સગુણા હૈયા કહેરો હાર તણો તણદી કર્યો આજ મારે ખોળે રમે.
પાછા વળે જા, નગરીના લોકો તમને હોશિયાર.
અહન કેવી રીતે મોજીયો કેવાય તણો જણદી કર્યો આજ મારે આગળ રમે. અરે ખેડૂત ભાઈઓ, આજે તમે આ કેવી વાત કરી રહ્યા છો? મારે તો લાસા લક્ષ્મી અને સગુણા હવે ત્રણ ત્રણ દીકરીઓ, હા, સૂર્યના તેજને પણ ઝાંખી પાડે આવી અમારા આંગણીની અંદર ખેલતી હોય. અને વાંજિયા તો એને કહેવાય કે જેમને પુત્ર કે પુત્રીઓ ના હોય એમને વાંજિયા કહેવાય. તો તમે મને આ કેવી રીતે વાંજિયા કહી શકો છો?
હો મહારાજા, એ વાત પણ સાચી છે, પરંતુ તમારે લૂલો લંગડો બેરો બોબડો એક પુત્ર હોત તો તમારા ગયા પછી ગાદીનો વારસદાર બનોત.
અરે ખેડૂત ભાઈઓ, તમે વાત બોલી રહ્યા છો એ પણ એક બાજુ સત્ય છે કે મારે લૂલો લંગડો બેરો બોબડો પુત્ર હોત તો અમારા ગયા પછી પણ આ પોકરણગઢના રાજપાટ ભોગવત, નહીં તો પોકરણગઢની અંદર મણમણના તાળા લાગી જાય. પ્રધાનજી, હા, ખેડૂત ભાઈઓ જે વાત કરી રહ્યા છે એ બિલકુલ સાચી છે. એમને રાજ દરબારથી સારું એવી ઇનામ આપી અને એમને રાજમાંથી સન્માન ભેર વિદાય કરો અને કહો કે કાલ સવારે સારા સુગંધ જોઈ અને આ વાવણું કરવા જાય.
જેવો રાજાનો હુકમ. હાલ્યો ખેડૂતભાઈ, કાલે સારા સવારે સારા સુકન જોઈને વાવણી કરવા.
એ ભાઈ, આપણે તો ઝટ ને ઝટ આયા, પણ ઓળ ને ગોળ તો ઘેર ભૂલ્યા.
શું છે એ ભાઈ?
શું છે?
તમે હોબળો કે તારા ભાગે બહુ હતું, તું બૂમ માર તો એકદમ હોબળો આવી જશે કે આવી જવાનું.
આઈ જાય ખરો. એ
ઓળે રે ને ગોળે લઈ આવો બધાય મારો, ઓળે ને ગોળે લઈ
એ જયો વેળવા કઈથી દેવરિયા મારા જયો વેળવા.
બિયો બિયારો લઈ આવો બધાય મારો, બિયો બિયારો લઈ આવો.
એ વેતું વેડંગ માર્યો દેવરિયા મારા વેતું વેડંગ.
એ તીએ તીડક માર્યો દેવૈયા મારા, તીએ તીડક.
એ ડાબે હાથે ડંખ માર્યો દેવૈયા મારા ડાબે હાથે ડંખ.
એ વેસુડો તારું બોલાય મારો વેસુડો.
એ ઉડી બિયારો લઈ આવું દેવૈયા મારા ઉડી બિયારો લઈ આવું.
ઓ દાદા,
ઓ બેટા,
એ વણપા આવજો.
આવું બેટા.
હટ હેડો. ઓય રેડો ન્યા ન્યા તો હેક તો
એ હારું. ફર ફર
ઓ પાદી એમ કરી લા દાદો એ.
ફર.
દાદા, વણપા મારો ની ચો છો?
ઓ બેટા, કે પા બેટા?
એ વણપા
હું શું બેટા?
ઓળ નાડવાનું હે.
નાડો પૂછડા પણ
મન તો ફા થેવર તો ત્યાં તમને બોલાયા.
રેડો હમણાં કઈ દે નહીં
હા, હમણાંથી આજે જ જોડ્યો ના જોજો પાછો પાટું નહીં મેલી
સોહડામાં લાગતું હતી હાધારી એમ
ના હે ડાહી.
નડાઈ ગયું બેટા.
હે અમે સોહટી કેમ તણવાના?
હવ સો તો રાશિંગ ભાઈના ઘરમાં ઓમ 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 ત્રણ બેટા સોહડા અંકો ને ઉત્તર દખણ બાર ગજ ઉડું બાર વાહે
એમ તો નહીં સોહડા. હા, ઉડું કેટલું ઉડવાનું એ જાણે એવું છે એ પાછા જાણે
પંદર વાયરી
દેવી તો થાય. હા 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 હા.